આજે આપણે ડુંગળીનો વઘાર મારીને સરસ મજાની વઘારેલી ખીચડી બનાવવાની છે. તો આપણે ડુંગળી કટ કરેલી છે એ નાખી દઈશું અને ડુંગળીને આપણે થોડીક રાતી થાય ને ત્યાં સુધી શેકવાની છે તેલમાં. હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાની છે વઘારેલી ખીચડી અને હાલના લગભગ 5, 5:30 વાગ્યું છે. હમણાંથી આપણે હું શાક બકાલુમાં હું લઈ આવું, ચોમાસું ચાલે છે તો જે કાંઈ આપણી વાડીએ બકાલું થયું નથી. અને આ બાજુ પણ જો અમારે ફળીમાં ઘણું બધું ખડ ઉગી ગયું છે ને આ વરસાદ કંઈ દવા મારવા દેતો નથી. આજ વળી થોડીક ખરાડ હતી એટલે કાલે કરું તો હવે આપણે જે ખડની દવા આવે એ મારી દઈશું. ને આ બાજુ આપણે વઘારેલી ખીચડી બનાવવા માટે સામગ્રી બધી તૈયાર કરી લીધી છે. તો અહીંયા મેં 2-3 નંગ ડુંગળીના લઈ લીધા છે, લસણ, બટેટું, ટમેટું, મરચું અને અહીંયા મેં તુવેર દાળ પલાળી દીધી છે. અડધી કલાક જેવું થઈ ગયું છે અને મીઠો લીમડો લઈ લીધો છે. તો વીરને ખીચડી વધારે ભાવે ને વઘારેલી, એમ કે રસાવાળી કરજે મમ્મી, એટલે મારે રસાવાળી ખીચડી એની હાટું બનાવવી પડે, નકર અમારે બધાને સાંજે વાળુમાં શાક રોટલી જ જોવી. બધાયથી પહેલાં તો હું ડુંગળી, ટમેટું, મરચું બધું સુધારવાનું છે, સુધારી નાખું અને પછી આપણે ખીચડી વઘારી નાખી. પહેલાં તો આપણે ડુંગળીની છાલ ઉછેડી નાખી, પછી ડુંગળીને બટેટાને સારી રીતને ધોઈ નાખ્યા અને પછી આપણે ઝીણા ઝીણા કટિંગ કરી. તો શાકભાજી આપણે બધા સારી રીતે સુધારી નાખ્યા છે અને હવે આપણી દાળ પણ સરસ મજાની પલળી ગઈ છે. તો હવે આપણે ખીચડી વઘારવાનું ચાલુ કરી દેવી. દાળને પણ જોઈ લેવી કે સરસ મજાની જો પલળી ગઈ છે. અડધી કલાક થઈ ગઈ છે લગભગ દાળ મેં પલાળવા રાખી એનું. બધાયથી પહેલાં તો મેં ગેસ હળગાવી નાખ્યો. ગેસ હળગાવીને કુકર મૂકી દીધું અને કુકરમાં આપણે 2 પાવડા જેટલું તેલ નાખી દીધું છે. તો હવે આપણે એમાં 1 ચમચી રાઈ નાખી દઈશું અને 1 ચમચી જીરું નાખી દઈશું. આ થોડાક સૂકા મસાલા છે એ નાખી દઈશું. અને આજે આપણે ડુંગળીનો વઘાર મારીને સરસ મજાની વઘારેલી ખીચડી બનાવવાની છે. તો આપણે ડુંગળી કટ કરેલી છે એ નાખી દઈશું. ડુંગળીને આપણે સારી રીતે તેલમાં શેકી લેવાની, પછી આપણે ઉપરથી ટમેટા મરચાં બધું પછી નાખશું.
મીઠા લીમડાના પાંદ આપણે ઉપરથી નાખવાના, જેથી આપણી ખીચડીમાં સરસ મજાની સુગંધ આવશે. અને લસણ ઉપરથી નાખવાનું, જ્યારે ડુંગળી સડી જાય પછી જ આપણે લસણ નાખશું. તો લસણ ને મીઠો લીમડો પછી મેં ઉપરથી નાખી દીધો છે, એને પણ સારી રીતે આપણે તેલમાં તળાવા દઈશું કે શેકાવા દઈશું. તો ડુંગળી આપણી સારી રીતે તેલમાં શેકાઈ ગઈ છે અને હવે આપણે બટેટા અને ટમેટાની પછી નાખવાનું ઉપરથી. હવે આને 2 થી 3 મિનિટ માટે સરસ મજાના તેલમાં તળાવા દેવાના. ડુંગળી ને બટેટા ને બધું સારી રીતે તેલમાં શેકાશે ત્યાં સુધીમાં આપણે મસાલા ભેગા કરી લેવી. તો 1 ચમચી મેં લાલ મરચું લઈ લીધું છે લસણવાળું, 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો. હવે આની આપણે એક પેસ્ટ બનાવી લઈશું. હું તો દર વખતે આવી જ રીતે ખીચડીને વઘારું છું. તો આ બાજુ આપણા મસાલા પણ સારી રીતે કકડી ગયા છે સરસ મજાના. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના તેલમાં શેકાઈ ગયા છે. તો અહીંયા મેં મરચાંની પેસ્ટ બનાવી લીધી છે, તે આપણે ઉમેરી દઈશું. ઉમેરી એટલે નાખી દેવાની અને પછી સારી રીતે પાછું હલાવી નાખવાનું અને પછી આપણે તેલ છૂટું પડે ને એટલું એને ચડવા દેવાનું, પછી આપણે પાણી ઉમેરવાનું છે. મસાલામાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે અને આ બાજુ મેં દાળને ધોઈ નાખી છે અને સારી રીતે આપણી ડાળી પલળી ગઈ છે. ચોખા 1 કપ ભરીને આપણે આમાં નાખી દીધા છે. હવે દાળને ચોખાને ફરીથી હું બીજા પાણીએ ધોઈ અને આમાં હું એક લોટો ભરીને પાણી નાખી દઉં, જેથી ગરમ થતું થાય. દાળને ચોખાને સારી રીતે ધોઈને આપણે લઈ લીધા છે અને આ બાજુ આપણા મસાલા પણ સારી રીતે જો ઉકળી ગયા છે. હવે આપણે આ તૈયાર કરેલા દાળને ચોખા છે તે આપણે ઓરી દઈશું. ઓરીને પછી આપણે 2 થી 3 વિસલ વગાડશું તો આપણી ખીચડી મસ્ત મજાની બનીને તૈયાર થઈ જશે. જો તમે આવી રીતે ખીચડી બનાવવાની વઘારેલી ટ્રાય કરશો ને તો તમે દર વખતે પછી આવી જ રીતે તમે ખીચડી વઘારેલી બનાવશો. તો અહીંયા હું કુકરનું ઢાંકણું હવે બંધ કરી દઉં. આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. આ રીતે જો વઘારેલી ખીચડી તમે એકવાર બધાય જરૂરથી ટ્રાય કરજો. તો આ બાજુ જો બધાયને બહુ જોરદાર ભૂખ લાગી ગઈ છે, એટલે કે હવે તું જલ્દી મને ખીચડી પીરસી દે અને અમે બધાય વાળું કરી લઈ. તો બધા વાળું કરવા બેસી ગયા છે. હવે હજી મારે ખીચડી પીરસવાની બાકી. હાલો હું ફટોફટ ખીચડી એને ખાવા દઈ. આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને મારા નવા વિડીયો તમને જોવા મળે. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.